રાજકોટ જિલ્લાના ધોરાજી નગરપાલિકા તંત્ર દ્વારા રહેણાંક વિસ્તારમાં જ કચરા અને પેકેજિંગ સેન્ટર કામ તાત્કાલિક ધોરણે કામગીરીઓ બંધ કરાવવામાં આવે તેને પગલે સ્થાનિક લોકોએ આવેદનપત્ર પ્રાંત કચેરીએ પાઠવ્યું ધોરાજીના વોર્ડ નંબર એક અને વોર્ડ નંબર છ અને ચામાલીસ અને ફુલવાડી તેમજ દરબારવાડી વિસ્તાર નગરપાલિકા તંત્ર દ્વારા રહેણાંક વિસ્તારમાં જ હાલ કચરા કલેક્શન સેન્ટર અને પેકેજિંગ સેન્ટરની બિલ્ડિંગ તૈયાર કરવામાં આવી રહ્યું છે ત્યારે આ વિસ્તારમાં છ હજારથી વધારે લોકોના દરેક ધર્મના લોકો અને ધાર્મિક સ્થળો આવેલ છે અને આ જ વિસ્તારમાં નગરપાલિકા તંત્ર દ્વારા પેકેજિંગ સેન્ટર અને કચરા કલેક્શન સેન્ટર બનાવવાનું બિલ્ડિંગ બનાવવામાં આવી રહ્યું છે જેને લઈને સ્થાનિક લોકોએ થોડાક સમય અગાઉ બિલ્ડિંગ બનાવવાતું તેનો વિરોધ પ્રદર્શન કરેલ પણ નિમ્બર તંત્ર કોઈ યોગ્ય કામગીરી કરી નથી અને કચરા કલેક્શન અને પેકેજિંગ સેન્ટર નું બિલ્ડિંગ બનાવવાનું કામ હાલ પણ ચાલુ રખાયું છે જેને લઈને કાલે પણ વિરોધ સ્થાનિક લોકોએ કરેલ અને હજુ પણ વિરોધ ચાલુ રાખ્યો છે જેને લઈને આજ રોજ વોર્ડ એક અને છ અને ચમાલીપા અને ફૂલવાડી તેમજ દરબારવાડી વિસ્તારના રહીશોએ એકત્રિત થઈને ધોરાજી પ્રાંત કચેરી આવેદનપત્ર પાઠવેલ અને નગરપાલિકા તંત્ર જે કચરા કલેક્શન અને પેકેજિંગ સેન્ટરનું બિલ્ડિંગ બનાવવામાં આવેલ છે તેની જગ્યા આંગણવાડી અને હોસ્પિટલ તથા અન્ય લોકોને નડતર ન થાય તેવું બિલ્ડિંગ બનાવાય તેવી માંગ સાથે વિરોધ પ્રદર્શન પણ કરેલ અને જવાબદાર અધિકારીને આવેદનપત્ર પણ પાઠવેલ અને જો હજુ પણ આ કામગીરી બંધ કરવામાં નહીં આવે તો જલદ આંદોલન પણ કરવામાં આવશે તેમજ ઉચ્ચ કોર્ટના દરવાજા ખખડાવવા પડશે તેવી ચીમકી ઉચ્ચારવામાં આવી છે રિપોર્ટર ફિરોજ જુનેજા ધોરાજી નામ સલીમભાઈ શેખ ધોરાજી છે રાગેવાન આજ રોજ વોર્ડ નંબર એક અને વોર્ડ નંબર છ ના બધા બધા લોકો અહીં આવેલ છે આવેદન પત્ર આપવા કલેક્ટર ડેપ્યુટી કલેક્ટર સાહેબને તેમને પણ અમે અપીલ કરેલ છે કે સાહેબ આ પ્રોજેક્ટ કોઈ બી હાલતમાં બંધ કરવા આપને વિનંતી છે અમે વિનંતી બી કરેલ છે કે આ પ્રોજે આ પ્રોજેક્ટ ગંદકીનો એક ઉદાહરણ છે ત્યાં ગંદકી થાય છે ત્યાં આનું કેમિકલ આનું કેમિકલ નાખ્યાને ધોળ ધોલાઈ કરતે એવું આખું અમને સમજાવવામાં આવેલ છે ડેપ્યુટી કલેક્ટરની અંદરમાં એટલે જ અમે આવ્યા છીએ આજે અગર આ કામ બંધ નહીં થાય તો અમે ગાંધીજી ની માર્ગે હાઈકોર્ટ સુપ્રીમ કોર્ટે જવા તૈયારી રાખેલ થાય આ ડમ્પિંગ થી આરોગ્યમાં તકલીફ થાય છે માણસો બીમાર બીમાર થઈ જાય અને આના જીવાત આના જીવાત કળવાથી બચ્ચા ને ખંજોર ઉપડી જાય માણસો ને ખંજો ઉપડી જાય કારણ કે હું પોતે આ જાતે ડમ્પિંગ આવ્યો છું રાજકોટ ગોંડલ રોડ ત્યાંની પરિસ્થિતિ એવી ખરાબ છે કે પબ્લિક રોડ ઉપર આવી ગઈ છે અમારી માંગણી એ છે કે અહીંયા આંગણવાડી યા કોમ્યુનિટી હોલ બનાવે તે અમારી માંગણી છે મારું નામ સાહીદ અબ્દુલભાઈ પરમાર ઉર્ફે એડલી અમારા વિસ્તારની અંદર પાલિકાના સત્તાધીશોએ ધરારી કચરા પ્લાન્ટ પ્રોસેસ એરિયો દેખારી ધાર્મિક સ્થળો હોવા છતાં એ પ્લાન્ટ ઠોકી બેસાડ્યો છે ચાર કરોડ નો પ્રોજેક્ટ છે બાયણે દર્શાવ્યું છે ચાર હજાર થી પાંચ લોકો અહીંયા વસવાટ કરે છે એમાં બચ્ચા બધાય રહે છે એના સ્વાસ્થ્ય ને ધ્યાનમાં લીધા વગર નગરપાલિકાના ચીફ ઓફિસર સત્તાધીશો એ પ્લાન્ટ બિહારો છે એ બંધ કરવા માટે અમારી સમગ્ર તૈયારી છે તકલીફમાં તો એવું છે કે હમણાં વડાપ્રધાન ના મિશન ની અંદરમાં બે દિવસમાં છાપવામાં આવ્યું હતું કે સ્વચ્છ ભારત મિશન ની અંદરમાં સિત્તેર હજાર બચ્ચાની જાન બચી તો સ્વચ્છ ભારત મિશન નો એક હિસ્સો છે એ ગામની બાયણે હોવો જોઈએ આ લોકોએ ગામમાં રેસિડેન્ટની ની અંદરમાં એ હિસ્સો બિહારો છે તો એ સિત્તેર હજાર બચ્ચા હિન્દુસ્તાનના જ છે તો હું આ વિસ્તાર દરબારી વાળા વિસ્તાર અને આખા ગામ નો ડોર ટુ ડોર ધોલાઈ કચરા કચરા પ્લાન્ટ આવે ડમ્પિંગ ઈ અહિયાં ધોવાય ને એની પેકિંગ થાય અને એ કચરો બીજે ભોળાના પાટીએ જાય અમારી માંગણી બંધ જ થઈ જાવું જોઈએ પ્રોજેક્ટ